જય હિન્દ, જય ભારત. અમદાવાદની અંદર જે અવારનવાર એક્સિડન્ટના જે ભોગ બનતા હોય છે રાહદારીઓ અને ટ્રાફિકની અંદર જે વાહન ચલાવવાવાળા વ્યક્તિઓ, તેની અંદર આપમાં હાલમાં ચાંદખેડા વિસ્તારની અંદર ઊભા છીએ. ચાંદખેડા વિસ્તારની અંદર અહીંયા અવારનવાર રિક્ષા ચાલકોના લીધે જાહેર રસ્તા ઉપર ખૂબ જ ટ્રાફિક થતો હોય છે અને અવર જવરના વાહનોને ખૂબ જ અડચણરૂપ ઊભા થતા હોય છે. અને હાલની અંદર આપણે 1.5 કલાકથી ટ્રાફિક કંટ્રોલમાં 1095 ઉપર કોલ પણ કર્યો છે, તેમ છતાં પણ હજી પણ પોલીસ, ટ્રાફિક પોલીસ સ્થળ ઉપર આવી નથી. જ્યારે મેં વારે ઘડીએ કંટ્રોલમાં ફોન કર્યા છતાં જ્યારે મને એક સ્થાનિક નંબર આપવામાં આવ્યો અને ચાંદખેડા વિસ્તારની અંદર નજીકમાં ટ્રાફિક એલ ડિવિઝનનું બૂથ જે બીટ છે ત્યાં અમને જવાનું કીધું. અહીંયા અમે સ્થળ ઉપર આવ્યા ત્યારે ટ્રાફિક પોલીસનું તંત્ર રામ ભરોસે ચાલી રહ્યું છે તેવી આ પરિસ્થિતિ છે. હાલની અંદર ચાંદખેડા બૂથની અંદર ચાંદખેડા પોલીસ જે બૂથ છે, જો આ પરિસ્થિતિ છે. હાલની અંદર અમે અહીંયા આવ્યા છીએ, પણ આ પોલીસ સ્ટેશન ચાંદખેડાની ભીડ છે જે ટ્રાફિકની, તે રામ ભરોસે ચાલતી હોય એવા આ દ્રશ્યો છે, તમે ખુદ જોઈ શકો છો લાઈવ. તો આ ટ્રાફિક કોના ભરોસે ચાલે છે તે ખબર નથી. અમે અવારનવાર કોલ કર્યો તેમ છતાં પણ અમને યોગ્ય જવાબ ના આપ્યો અને અમે જ્યારે કીધું કે આ વાતની અમે રજૂઆત ઉપર ડીસીપી લેવલે કરીશું ટ્રાફિકની અંદર, ત્યારે મને ત્યાંના કંટ્રોલના અધિકારીઓ એવું જણાવે છે કે તમારે થાય કરી લો, તમારે જેને કહેવું હોય કહી દો. તો મારે ટ્રાફિક એલ ડિવિઝન જે ડીસીપી સાહેબ હુસેન સાહેબ છે તેમને નમ્ર વિનંતી છે કે આ સ્ટાફ કોના ભરોસે અને રાહદારીઓ અને વાહનના જે નિયમો છે એ કોના ભરોસે ચાલવાના છે. ની અંદર ચાંદખેડા એલ ડિવિઝન ટ્રાફિક બીટની અંદર કોઈ અધિકારીઓ હાજર નથી, જવાબદાર પર્સન હાજર નથી. જો ચાંદખેડાની અંદર ગઈકાલે જે ગાંઠિયા રથ પાસે જે બનાવ બન્યો છે, જેના કારણે એક વાહન ચાલક દારૂની નશાની હાલતની અંદર તે ગાડી ચલાવીને ઘણા લોકોને એક્સિડન્ટ કર્યા છે અને એક વ્યક્તિનો પગ પણ તોડી નાખ્યો છે. જો આવા અવારનવાર ચાંદખેડા વિસ્તારની અંદર જો એક્સિડન્ટ થશે તો તેના જવાબદાર કોણ છે?